આંધ્રપ્રદેશના વિશ્વ પ્રસિદ્ધ તિરૂપતિ બાલાજી મંદિરના પ્રસાદમાં ભેળસેળનો મામલો ગરમાયો છે. આ મંદિરના પ્રસાદમાં પ્રાણીની ચરબીનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાનો ખુલાસો થતા ઘટનાથી અનેક હિન્દુઓની આસ્થાને ઠેસ પહોંચી છે, ત્યારે અનેક સંતો મહંતો પણ આ મામલે સામે આવી રહ્યા છે, આ અંગે નિવેદન આપી રહ્યા છે. ત્યારે હવે શારદા પીઠના શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતી આ મામલે નિવેદન આપ્યું છે. તેમણે મંદિરોમાં રાજકારણીઓના હસ્તક્ષેપને પાપનું કારણ ગણાવ્યું. તેમણે અસલી હિન્દુ અને નકલી હિન્દુની વ્યાખ્યા આપી તિરુપતિ બાલાજી મંદિરના સંચાલક સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમણે મંદિરોમાં રાજકારણીઓના હસ્તક્ષેપ કારણે પાપ થયું હોવાનું જણાવ્યું, રાજકીય હસ્તક્ષેપની ટીકા કરી હતી. તેમણે કહ્યું કે મંદિરોના સંચાલકો જો વિદ્વાન અને સનાતની ધર્મચારી હોત તો આવું ઘૃણાસ્પદ કૃત્ય અસ્તિત્વમાં ન આવત. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.